આપણા ઘરમાં નિત્ય ત્રણ વ્યક્તિઓનો નિવાસ હોય છે. તમે માનો ન માનો પણ આ બરાબર યાદ રાખજો, સ્વીકારો ન સ્વીકારો એ તમારા. અને હું 7 દિવસ અહીંથી બોલું એટલે બધું સ્વીકારી જ લેવું એવું જરૂરી નથી. સારા ફંક્શનમાં જઈએ ને પછી અનેક પ્રકારની મીઠાઈઓ હોય, અનેક પ્રકારનું ભોજન હોય, આમ 52 પકવાન પીરસાતા હોય, પણ જેટલું આપણને અનુકૂળ હોય એટલું જ લેવાય. એમ કથામાં એવું જ છે, 4 કલાક બોલું એમાંથી તમને પચે એટલું જ લેવાનું છે, બાકી શું થાય? અપચો થાય. તમને એમ લાગે કે આ સારું છે એ લેવાનું. એટલે મહાપુરુષો પાસેથી મેં સાંભળ્યું છે કે આપણા ઘરની અંદર ત્રણ વસ્તુ નિત્ય નિવાસ કરતી હોય છે. હવે આ શ્રદ્ધાનો વિષય છે ચંદ્રેશભાઈ. સૌ પ્રથમ આપણા ઘરમાં નિત્ય પિતૃ વસતા હોય છે, એ આપણી રક્ષા કરતા હોય છે. અને એટલા માટે જ આપણા વડવાઓ સાંજ સમયે પાણિયારે દરરોજ દીવો કરતા, એ પિતૃનારાયણનો દીવો થતો. સવારમાં પુરુષો દીવા કરે ને સાંજે બેન દીકરીઓ દીવા કરે, આવું મેં સાંભળ્યું. આમ તો પુરુષો દીવા કરતા જ નહીં, બેન દીકરીઓ જ મોટા ભાગે, કારણ કે પુરુષો દીવાડા ફૂંકવામાંથી ઊંચા જ નથી આવતા. એ દીવા પ્રગટાવે ક્યાંથી? સહજ રીતે મારે આનંદ કરાવું તમને. પણ બેન દીકરીઓ મેં જ્યાં સુધી સાંભળ્યું છે, મેં જ્યાં સુધી જોયું છે, મેં જ્યાં સુધી અનુભવ્યું છે, ત્યાં સુધી પાણીયારે દીવો થતો એ પિતૃનો દીવો થતો. એટલે પિતૃ આપણા ઘરમાં નિત્ય નિવાસ કરે છે. એની કૃપા ઉતરે, એના આશીર્વાદ ઉતરે, એની છત્રછાયા આપણી ઉપર પડી જાય, એટલે દુનિયાની કોઈ તાકાત એવી નથી કે આપણને હલાવી શકે. બીજું કે આપણા ઘરની અંદર સદગુરુ ભગવાન નિત્ય હોય છે. તમે જેને માનતા હોય સદગુરુ ભગવાન, અને સદગુરુ એ જોવાની વસ્તુ નથી. સદગુરુ છે ને એ દર્શન કરવાની, આમ દર્શન કરીએ વસ્તુ અલગ, પણ દર્શન કરવાની વસ્તુ નથી. સદગુરુ એ તો અનુભવ કરવાની વસ્તુ છે.
સદગુરુની સુગંધ કંઈક અલગ હોય છે. આ દુનિયામાં જેટલા ફૂલ છે એ સૂંઘી શકાય, સદગુરુને સૂંઘી ન શકાય, પણ એની સુગંધ એવી હોય છે કે દુનિયાના બધા જ ફૂલ ભેગા કરો અને જે સુગંધ આમ આપણને પ્રાપ્ત નથી થતી એટલી સદગુરુના ભજનની સુગંધ આપણને પ્રાપ્ત થતી હોય છે. પણ એના માટે નાક ખુલ્લા હોવા જોઈએ, કારણ કે આપણને શરદી થઈ ગઈ છે કલિયુગમાં. એવા આપણે અટવાયા છીએ, એવા આપણે આંટી ઘૂંટીમાં પડ્યા છીએ કે સદગુરુની સુગંધ મને તમને સ્પર્શ નથી કરતી. ઈશ્વર થોડોક દૂર પડે એવું નથી લાગતું, થોડુંક દૂર પડે. અને કદાચ 14 બ્રહ્માંડનો નાથ આમ આમ કારાગૃહની અંદર જ્યારે દેવકી અને વસુદેવની સામે જ્યારે પ્રગટ થયા ત્યારે દેવકી અને વસુદેવજી એ સ્વરૂપને નથી જોઈ શક્યા. ભગવાન રામ જ્યારે કૌશલ્યાના ભવનની અંદર ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી પ્રગટ થયા, 14 બ્રહ્માંડનો નામ આમ આમ હજાર ભુજાવાળો, ત્યારે એને આમ પચાવી કોઈ નથી. અને કદાચ આપણી સામે ભગવાન પ્રગટ થાય, આમ તો થાય જ નહીં, પણ ના કરે નારાયણ કરે બદ્રી નારાયણ, અને થાય તો મને નથી લાગતું કે આપણે ભગવાનને ઈશ્વરના સ્વરૂપને પચાવી શકીએ. પણ જો સદગુરુ ભગવાન સામે પ્રગટ થાય તો સદગુરુને આપણે નથી પચાવવાના હોતા, સદગુરુ આપણને પચાવી જાણે છે સાહેબ. અને જે પચાવે એનું નામ સદગુરુ છે, જે બચાવે એનું નામ સદગુરુ છે, જે તારે એનું નામ સદગુરુ છે. અને એટલા માટે સદગુરુ તમે મારા તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર. ભગવાન માટે નહીં, ભગવાનને નથી કીધું, ભગવાનને એ માટે નહીં કીધું કે હરિ તમે મને તારો તારો, એટલે લોકો ગાય છે, બરાબર છે. પરંતુ મને તમને કોઈ તારનારું તત્વ કલયુગમાં હોય, મને તમને કોઈ ઉગારનારું કોઈ તત્વ હોય, મને તમને ઈશ્વર સુધી લઈ જનારું કોઈ તત્વ હોય, મને તમને ઈશ્વર સાથે ભેટો કરાવનારું કોઈ તત્વ હોય, મને તમને સ્વની ઓળખ કરાવનારું કોઈ તત્વ હોય, મને તમને પોતાનો પરિચય કરાવનારું કોઈ કલયુગમાં તત્વ હોય તો એ સદગુરુ ભગવાન છે. એટલા માટે આપણા મહાપુરુષો ગાય છે, સંતો ગાય છે સાહેબ.
એ સદગુરુ તમે મારા તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર. આજ મારી રાખની રે અરજી રે ખામન ધણી સાંભળજો ગુરુજી ઓ એ સદગુરુ તમે મારા તારણહાર, એ હરિ ગુરુ તમે મારા તારણહાર. યાજ મારી રાખની રે અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી હો જી. એવા ઊંડા રે સાગર રે હંસલા નીર ઘણા ગુરુજી ઓ જી. એ બેડી મારી કેમ કરી ઉતરે પાર, બેડી મારી કેમ કરી ઉતરે પાર. આજ મારી રાખની રે અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી ઓ ગુરુજી ઓ ગુરુજી ઓ.
તો સદગુરુ સતત મારીને તમારી સાથે હોય છે. એની સુગંધ માટે આપણે આપણી દ્રષ્ટિ ખુલ્લી રાખવાની છે, એની સુગંધ માટે આપણે આપણું નાક ખુલ્લું રાખવાનું છે. તો નિત્ય આપણા પરિવારમાં, આપણા ઘરની અંદર એક પિતૃ આપણી સાથે હોય છે, બીજું સદગુરુ ભગવાન સાથે હોય છે, અને ત્રીજું આપણા ઈષ્ટદેવ અને આપણી કુળદેવી આપણી સાથે હોય છે. આ ત્રણ પરમ તત્વ મારીને તમારી રક્ષા કરે છે. હવે આ ત્રણેયની પ્રસન્નતા માટે શું કરવું એ પાછો પ્રશ્ન આવે. તો પિતૃઓ ને દીપ અને ધૂપ અર્પણ કરવો, સદગુરુને ભજન અર્પણ કરવું અને ઈષ્ટને ભોગ અર્પણ કરવો, ઈષ્ટ દેવીને નૈવેદ્ય અર્પણ કરવું. અને એટલા માટે જ આપણી પરંપરામાં પિતૃને દીવો, સદગુરુનું સ્મરણ અને ઈષ્ટદેવ અને ઈષ્ટદેવીને નૈવેદ્ય અર્પણ થાય છે. પિતૃને નિત્ય દીવો અર્પણ થાય, સદગુરુ ભગવાનને એનું સ્મરણ ભજન અર્પણ થાય અને મા કુળદેવી અને ઈષ્ટદેવને સમયે સમયે એનું નૈવેદ્ય અર્પણ થાય છે. તો પિતૃની કૃપા હોય તો ઘરમાં પ્રસન્નતા વધે છે, સદગુરુની કૃપા હોય તો ઘરમાં શાંતિ પ્રાપ્ત થાય છે અને ઈષ્ટદેવી અને ઈષ્ટદેવની કૃપા ઉતરે તો ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે.